ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી તથા રણજીતસિંહ જાડેજા ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નવીનભાઈ જોશી તથા રણજીતસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની મારુતિ કંપનીની અલ્ટો કાર જે શ્રી ક્ષેત્રપાળ સ્ક્વેર ટુ બિલ્ડિંગની પાર્કિંગમાં નીચેના ભાગે શંકાસ્પદ હાલતમાં પડેલ છે, જે હકીકત આધારે તપાસ કરતા અલ્ટો ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીઆર ત્રેવીસ ચોરાણું વાળી હકીકતવાળી જગ્યાએ મળી આવેલ અને કોઈ ઈસમ હાજર ન હોય, જેથી ગાડીમાં ચેક કરતા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ ત્રણસો બાર, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચોસઠ હજાર આઠસો, મારુતિ કંપનીની Alto car registration number G J બાર બીઆર ત્રેવીસ ચોરાણું, જેની કિંમત રૂપિયા પચાસ હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.